સુરતથી પેડલ ફોર હેલ્થના સંદેશ સાથે સિદ્ધસર ઉમિયા માતાજીના દર્શનને નીકળેલા સાહિત સાયકલિસ્ટો ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા હતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા સવિતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત સન્માન કરવા માંગ્યું હતું સુરતથી સિદ્ધેસર ઉમિયાધામ સાયકલયાત્રામાં નીકળેલ આસ્થા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ તથા નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રામાં પંદર વર્ષના ત્રણથી બાસઠ વર્ષની ઉંમર સુધીના સાહીઠ સાયકલિસ્ટ સામેલ છે જેમનો મુખ્ય ઉદ્દેશ પેડલ ફોર હેલ્થ પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે છે આ ઉપરાંત સુરતથી સિડસર સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ તંદુરસ્ત જીવનનો છે જે સાયકલિંગ દ્વારા જ તંદુરસ્ત રહી શકીએ આટલા માટે

આજે અમે લોકો સુરત થી આવેલા કરવા જઈ રહ્યા છે સાયકલ પર તો એના વિશે એમની સાયકલ યાત્રા વિશે રાકેશભાઈ આપણને આગળ જણાવશે યસ અમે સુરત થી સિત્સર પાંચસો એકોતેર કિલોમીટર સાહીઠ યાત્રીઓ જઈ રહ્યા છીએ બાર સેવકો અને અમારી ભોજનની ટીમ તો આસ્થાનો અવસર આ સાયકલ યાત્રાનો આ થીમ છે અને પ્રવેશ પથો ઉત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને બે હજાર ચોવીસ જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જઈ રહ્યા છીએ તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયકલિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે અમે દિલથી આસ્થા ગ્રુપ શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ